વડોદરા જિલ્લાના સાવલી નગરની વડોદરા ભાગોળ ચીકણી બજારમાં આવેલી નાથીબીબી કી મસ્જિદ ઉપર અસામાજિક તત્વો દ્વારા પથ્થરો ફેંકવામાં આવ્યા હતા, જેને લઈને નગરમાં ભારે ઉત્તેજના પસરી જવા પામી હતી અને લોકટોળા ઉમટી પડ્યા હતા. કોઈ અજાણ્યા ઈસમો દ્વારા મસ્જિદ પર એક બે પથ્થરો ફેંકી નગરની શાંતિને ડહોળવાનો નાકામ પ્રયાસ કરાયો હતો. મળી આવતી સમગ્ર જાણકારી અનુસાર નગરના ખાડિયા બજારમાં આવેલી નાથીબીબી કી મસ્જિદ ઉપર નમાઝ દરમિયાન પથ્થરો ફેંકવામાં આવ્યા હતા. ત્યાં નગરની શાંતિને ડહોળવા અસામાજિક તત્વો દ્વારા પ્રયત્ન કરવામાં આવતા ભારે ઉત્તેજના પ્રસરી જઈ હતી અને લોકોની લાગણી દુભાઈ હતી. જે બાદ આ બનાવની જાણ પોલીસને કરવામાં આવતા સાવલી તાલુકા પોલીસના કાફલાએ ઘટના સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી બનાવના પડઘા ન પડે તે માટે બંદોબસ્ત ગોઠવી દીધો હતો. ત્યારે હાલ બિલકુલ નગરમાં શાંતિ પ્રવર્તી રહી છે. ત્યારે મુસ્લિમ સમાજના અગ્રણીઓ પણ સાવલી તાલુકા પોલીસ મથકે પહોંચ્યા હતા અને આ સમગ્ર મામલે યોગ્ય અને સચોટ તપાસ કરી પથ્થરો ફેંકનાર અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
સ્ટાર્ટ.
આજ રોજ સાવલી ચીકણી બજારમાં આવેલ નાથીબીબી મસ્જિદમાં મગરીબની નમાઝના સમયે ચાલુ નમાઝ વખતે કોઈ અજાણ્યા શખ્સોએ, અસામાજિક તત્વોએ યા ગુંડા તત્વોએ પથ્થરમારો કરેલ છે અને કોઈ પણ કારણ વગર સાવલીના બે સમાજની વચ્ચે શાંતિ જોખમાય અને કંઈ વૈમનસ્ય ફેલાય એવું કૃત્ય કરવામાં આવેલ છે. તો અમે આ મુસ્લિમ સમાજના અમે આગેવાનો અને મુસ્લિમ સમાજની બધી લોકોએ ભેગા મળીને સાવલી પોલીસ મથકે અમે જાણ કરી અને અહીંયા અમે ફરિયાદ આપી છે. અને અમે પોલીસ તરફથી અમે આશા એ કરીએ છીએ પોલીસથી કે કડકમાં કડક કાયદેસર કાર્યવાહી કરે અને જે લોકો બી આમાં સંડોવાયેલા છે એમને કડક કાયદેસર એમને કોઈ સજા મળે અને શાંતિ ના જોખમાય અને કાયદો વ્યવસ્થા જળવાય એવી અમે આશા કરીએ છીએ.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.